બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઘનશ્યામ મહારાજની કી જય. કીર્તનનું નામ આવો તે શું રંગ તને લાગ્યો એલા કાનુડા. આવો શું રંગ તને લાગ્યો એલા કાનુડા, આવો શું રંગ તને લાગ્યો રે લોલ. વ્રજમાં તે ક્યાં ક્યાં ગુમ્યો લા કાનુડા, વ્રજમાં તે ક્યાં ક્યાં ગુમ્યો રે લોલ. મથુરામાં જલમીને ગોકુળમાં આવ્યો, નંદજીની ગોવર્ધન સારી રે લોલ. મધુવન વાસળી વગાડી એલા કાનુડા, ગોપીઓને સૂતી જગાડી રે લોલ. આવો તે રંગ શું લાગ્યો એલા કાનુડા, આવો તે રંગ શું લાગ્યો રે લોલ. રાત દિવસ ગોધન સારી એલા કાનુડા, ઇન્દ્રનો મદ ઉતાર્યો રે લોલ. કદમની ડાળે હિસળો બાંધી ગોપીઓને ખૂબ ઝુલાવ્યા રે લોલ. ગોપીઓના ઘરમાં સાના સંતાયને માખણ ખૂબ ખૂબ ખાધા રે લોલ. આવો તે રંગ શું લાગ્યો એલા કાનુડા, આવો તે રંગ શું લાગ્યો રે લોલ. ગોકુળની ગોપીની કુંજ ગલીમાં મહી વેસવાને સાલી રેલો. ઓલ ત્યાં તો દાણા લેવા સાલ્યો એલો કાનુડો, માર્ગ રોકીને ઊભો રેલો. ઓલ જળ ભરવા જતી ગોપીઓના માટકા ફોડીને દૂર તું નાઠો રેલો. ઓલ મામા મારીને કુબજાને તારી, કુબજાનો વશ તું થયો રેલો. ઓલ ગોકુળ છોડ્યું ને મથુરા છોડ્યું, દ્વારિકામાં જઈને વસ્યો રેલો. ઓલ આવો તે રંગ શું લાગ્યો એલા કાનુડા, આવો તે રંગ શું લાગ્યો રેલો. ઓલા રાધા ગોપી સાથે રાસ રમવા માટે સમાસની રજની કીધી રે. ઓલા વ્રજમાં તું મસાવી એલા કાનુડા, ગોપીઓને ખૂબ મૂબ મજવી રે લોલ. તો એ મહિલા મંડળ ભેગા મળીને ગુણલા તારા ગાયા રે લોલ. વ્રજમાં વાસ એમને આપજે એલા કાનુડા, શરણ કમળમાં રાખજે.
રે લોલ, આવો તે રંગ શું લાગ્યો એલા કાનુડા, આવો તે રંગ શું લાગ્યો રે લોલ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.